આજે કચ્છના કોકિલકંઠ ગાયિકા એટલે જો ભજનીક પણ છે અને ગીત પણ ગાઈ શકે છે. એટલે આજે મારી સાથે અમારી બનાસની અસ્મિતામાં એમનું આજે એક સ્પેશિયલ ઈન્ટરવ્યુ, જે ભારતીબેન ચૌધરી એમનું નામ છે, જે કચ્છની જે ધરતી, કચ્છની ધરતી એટલે સુરાઓની ધરતી, ભજનીકોની ધરતી એ કચ્છને કહેવામાં આવે, કચ્છ અને કાઠિયાવાડને કહેવામાં આવે છે. એટલે આજે સ્પેશિયલ ઈન્ટરવ્યુ નિહાળો અમારી બનાસની અસ્મિતામાં ભારતીબેન ચૌધરી સાથે. ભારતીબેન, આપ જ્યારે આપને આ સિંગર બન્યા, આપ એક ગીતકાર છો, એક ગીત ગાઈ શકો છો, ભજન ગાઈ શકો છો, તમને આ બધી પ્રેરણા ક્યાંથી મળેલી?
મને આ બધી પ્રેરણા ગીતાબેન રબારી થકી મળેલી. એમના હું ડાયરા જોતી, સોંગ જોતી, એટલે મને મનમાં થયું કે ના, મારે બી સિંગર બનવું છે, મારે બી ગીતાબેન જેવું બનવું છે. એટલે એમને જોઈ જોઈને જ હું શીખેલી, એમને જોઈ જોઈને જ શીખેલી. અત્યારે હાલ હું ભજન ગાઉં, ગમે એ ગાઉં, એટલે પહેલાં હું ગીતાબેનના વિડીયો જોઉં, પછી ભજનના પ્રોગ્રામ કરું.
હા, એ આપ ગીતાબેન બહુ પ્રચલિત નામ છે, જે ગીતાબેન રબારી જે સારું એવું ગાય છે અને આપ એમની પ્રેરણા થકી કે એમના વિડીયો જોઈ અને જે આપ પણ આગવી શૈલીમાં ગાઈ શકો છો, તો આપ જે સિંગર બનવાનો જે શોખ છે તે આપને ઘર તરફથી કેવો મળેલો રિસ્પોન્સ, આપને ઘર તરફથી કેવો મળેલો?
હા હા. ઘર તરફથી તો મેં ઘરે કીધું કે મારે સિંગિંગ કરવી છે, તો ઘરવાળાએ કીધું ના ચાલશે, કશું વાંધો નહીં, કે તારે જે કરવું હોય તું કર, તારે સિંગર બનવું તો સિંગર બન, તારે સ્ટડી કરવી હોય તો સ્ટડી કર, અમે તારા સાથે જ છીએ. અને આજે હું જે પણ છું એ બધું મારા ફેમિલીના કારણે છું, કારણ કે એમના સપોર્ટ વગર હું આજે કંઈ ના હોત.
હા, ખૂબ ખૂબ અભિનંદન એક આપની ફેમિલીને કે જે આપ મુખ્ય જે છે એ આપની ફેમિલીને જસ આપી રહ્યા છો. અને ખરેખર એક સિંગર આજે એક ઘણા બધા સિંગર હોય છે, પણ ઘણામાંથી એક આપ અલગથી સિંગર છો કે જે આપે એક ગીત ગાયેલું, જે રામ મંદિર વિશે આપે ગીત ગાયેલું, એ ગીતની મેં સાંભળ્યું એ પ્રમાણે લોકચાહના બહુ વધી છે. ખરેખર એક વખત અમારી બનાસની અસ્મિતા સામે ગાઈ બતાવો કે ખરેખર આપે રામ મંદિર માટે જે પૂર્વ નિર્માણ થવા જઈ રહ્યો છે, જેની અંદર શ્રી રામચંદ્ર ભગવાન જે વનવાસ જઈ અને પરત આવ્યા અને જે દિવાળી અયોધ્યાવાસીઓએ મનાવી હતી, એવો નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડાપ્રધાનના માધ્યમથી જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને આપે આગામી દિવસોમાં ગાયું છે, એ ગીત એક વખત અમારા કેમેરા સામે આપ રજૂ કરો તો અમારા જે દર્શકો છે એ પણ નિહાળે.
હા, ચોક્કસ. श्री रघुवर जी की अवधपुरी में प्राण प्रतिष्ठा होनी है, श्री रघुवर जी की अवधपुरी में प्राण प्रतिष्ठा होनी है, निमंत्रण को स्वीकार करो, निमंत्रण को स्वीकार करो, अब सब को अयोध्या चलना है। જય બજરંગી જય હનુમાન વંદે માતરમ જય શ્રી રામ. જય બજરંગી જય હનુમાન વંદે માતરમ જય શ્રી રામ, જય શ્રી રામ. અને આપ સર્વનો ખૂબ ખૂબ આભાર કે મારા સોંગને આટલું બધું વધાવ્યું. એન્ડ હજી તમે ના જોયું હોય તો ફેશન ફિલ્મ લાઈવ પર યુટ્યુબ ચેનલ પર આવેલું છે, તો સોંગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તમને લોકચાહના કયા ગીતથી મળેલી વધુમાં વધુ લોકચાહના?
વધુમાં વધુ તો મારું ફર્સ્ટ સોંગ જે મારી કુળદેવી એટલે કે અર્બુદા માના ઉપરથી આવ્યું હતું અને એનાથી વધારે ચાહના મળીને બીજું આર્ય રામ ભગવાનનું જે આવ્યું એનાથી.
હા, આપ આવતા દિવસોમાં પણ હજુ ઘણા બધા ગીત ગાઈ શકશો. અને કહેવાનો મતલબ મા અર્બુદા આપને શક્તિ આપે કે આપને મા અર્બુદાનું ગીત ગાયો ત્યાંથી આપ સિંગર પણ બન્યા અને આપ ગીત ગાઈ પણ શકો છો, આપનો સ્વર પણ સારો છે. અને વાત કરવામાં આવે તો થોડા દિવસો પહેલા મેં એક આપનો વિડીયો જોયેલો કે આપ કોઈક સાંતલપુર તાલુકાનો કોઈ ગામમાં અશ્વ દ્વારા જે આરતીના ટાઈમે જાય એ વિશે શું આપ હકીકત થોડું લોકોને જણાવો તો લોકોને ખબર પડે કે આપનો એક વિડીયો આવેલો એના વિશે થોડું અમારી બનાસની અસ્મિતા પાસે પણ આપ થોડુંક રિલીઝ કરી શકો.
હા, એટલે એ સત્ય ઘટના પેદાશપુરા ગામની છે, સાતલપુર તાલુકાનું, કે જ્યાં કને વીર વછરાજનું ખૂબ જ જૂનું મંદિર છે અને એમના ગામના જ એક ભાઈ છે, એમની એક ઘોડી છે જે સાંજ સવાર આરતી ટાઈમે એમને જો મતલબ બાંધવામાં આવે તો એ તોડાવીને અથવા જો છૂટી મૂકે તો એમની પોતાની રીતે જે આરતી કરવા આવે છે ને આરતી પતી જાય એટલે પરત જ્યાંથી આવી હતી ત્યાં પાછી જતી રહે છે. એન્ડ આ સાચે જ આમ સત્ય ઘટના છે. ત્યાં કને મેં જોયું, હું ખુદ લાઈવ જોઈને દર્શન કરી આવી છું, એટલે એ સત્ય ઘટના છે. એટલે તમે પણ એક વખત દર્શન કરવા જજો, પેદાશપુરા, સાતલપુર તાલુકો.
હા, એ મેં આગામી ન્યૂઝમાં પણ જોયેલું અને આ ન્યૂઝમાં આજે એક તમારી રૂબરૂમાં મેં સાંભળ્યું, એટલે હું પણ એક વખત જરૂર દર્શન કરવા જઈશ.
હા હા, ચોક્કસ.
અને જે પેદાશપુરા ગામ છે ત્યાં આપે એક મુલાકાત લીધી, બરાબર છે. અને આજે આપ નડાબેટ જેવા વિસ્તારમાં નડેશ્વરી જ્યાં બિરાજમાન છે, નડાબેટ ટુરિઝમ વિકસાવવામાં આવ્યો છે, જ્યાં આગળ બોર્ડર ઇન્ડો પાક બોર્ડર જે ખુલ્લી મૂકવામાં આવી છે, ત્યાંનો આપ જે માહોલ છે જ્યાં આપને કેવું લાગ્યું છે રણ દર્શન, સીમા દર્શન, ટુરિઝમ દર્શન, નડેશ્વરી માતાજીના મંદિરનું દર્શન, એના વિશે પણ થોડું જણાવો.
હમ. હા હા. હા, ચોક્કસ. એટલે આમ તો હું ઘણી વખત આવેલી, મારે 2-3 સોંગનું ત્યાં શૂટિંગ પણ કરેલું છે, બટ આજે મેં ગયા ત્યાં પરેડ જોઈ, ટુરિઝમ વિભાગનું બધું જે હતું એ જોયું, થોડા ફેન્સ અમારા હતા એમના સાથે ફોટો ક્લિક કર્યો એન્ડ બીએસએફના જવાનો મને ખૂબ જ ગમે એટલે એમના સાથે બી મેં થોડા ક્લિક્સ લીધા. વધારે તો પછી હા, દેશના જવાનો.
દેશના જવાનો ખરી ને? હા, દેશના જવાનો. હા, આપણે દિન રાત આરામથી સૂઈએ છીએ એનું કારણ એ જ કે દેશના જવાનો બોર્ડર ઉપર 24 કલાક ખડે પગે રહે છે.
હા
એ એ આપણા સાચા ફેન એ લોકો છે ખરેખર આમ જોવા જઈએ તો.
હા
અને વાત કરવામાં આવે તો કચ્છની અંદર પણ અનેક જે નડેશ્વરી માતાજીનું મંદિર છે, એવી રીતના અનેક મંદિરો આવેલા છે, જેમાં આપના ફેવરિટ કયા જે મંદિરો છે કે જે તમને એવું લાગે કે નહીં, મને કેમ, હું અહીંનો સ્થાનિક છું તો મને એવું લાગે કે ના, માં નડેશ્વરીનું મંદિર આવેલું છે, શામળા ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે.
હા,
આ એક મને અમારા જે પવિત્ર સ્થળો છે, તો આપને કચ્છની અંદર કયા સ્થળો પ્રચલિત લાગે છે કે જે તમને ફેવરિટ હોય આપના?
એટલે આમ મારા ફેવરેટ તો બધા સ્થળ, બધા માતાજીના મંદિર તો મારા માટે આમ એમ લાગે જાણે કે હું આમ સ્વર્ગમાં આવી ગયું. ગમે એ મંદિરે જાઉં, ભલે મંદિર નનકું હોય, મોટું હોય, ગમે એવું, બટ વધારેમાં વધારે હોય તો મોમાઈ મોરા, રવેચી માનું મંદિર, પછી તમારે જેમ નડેશ્વરી માનું મંદિર છે એમ અમારે બેલા બોર્ડર પર વરુડી માનું મંદિર છે, માતાનું મઢ, કબરાઉ મોગલમાનું મંદિર, આમ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં આમ મંદિરે દર્શન કર્યા જેવા છે. હું તો નામ પણ નથી લઈ શકતી એટલા બધા મંદિરો છે.
આમ જોવા જઈએ તો ભારતીબેન આજે સિંગર લાઈન એટલે એક આમ હરીફાઈ જેવું થઈ ગયું છે.
હા
નાનામાં નાના લોકોને પણ જે એટલે જે નાની ઉંમરના છે એ લોકોને પણ સંગીતનો અને ગાવાનો ઘણો બધો શોખ હોય છે.
હા,
પણ આપે ટૂંક સમયની અંદર જે લોકચાહના મેળવી છે અને જે લોકચાહના મેળવી છે અને આગામી દિવસોમાં આપનો શું પ્લાનિંગ છે?
એટલે મેં 2 વર્ષમાં જે લોકચાહના મેળવી છે એમ મને જેમ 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 લોકો એમ કહે ને કે ના, તમે સારું ગાઓ છો, વધારે મારી તારીફ કરી, એટલે મને આમ થઈ ગયું કે ના, હવે હું ગઈશ એન્ડ વધારેમાં વધારે મારા ગુજરાતનું નામ, મારા ઇન્ડિયાનું નામ બેસ્ટ લેવલ ઉપર લઈ જઈશ.
પ્રોત્સાહન મળેલું.
અને મારો આગળનું પ્લાનિંગ એવું છે કે હું બોલિવૂડમાં બી સિંગ કરું.
હા, ચાલે.
હા
આજે જે હું તો જે જોઈ રહ્યો છું, આજે જે સિંગર લાઈન છે, જે સંગીત લાઈન છે, એ એના ઉપર લોકો ઘણા બધા ફોકસ આપી રહ્યા છે.
હા
એમાં આપનું નામ પણ આગવું ગુંજી રહ્યું છે, જે રાપરના આ ભારતીબેન આપનું દેસલપુર ગામ, હા, દેસલપુરના વતની છો અને ચૌધરી સમાજમાંથી લગભગ સિંગરો ઓછા છે અને આ લાઈન આપે જે આપનો સ્વર અને જે લોકોને આપની લોકચાહના મળી છે, આ તો આ બાબતે આપના ફેન છે એમને અમારી બનાસની અસ્મિતાથી આપ શું કહેવા માંગશો?
હા, દેશ. એટલે હું તો એ લોકોને ખૂબ જ, મતલબ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ મને આટલો સપોર્ટ કર્યો, મને આટલી નાની ઉંમરે આટલું મોટું નામ આપ્યું. અને અત્યારે હું ગમે એ જગ્યાએ જઉં, ભલે ગમે એવડું નાનું છોકરું હોય કે મોટું હોય, મને બેન સિવાય નથી બોલાવતા. એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર કે મને આટલું માન આપો છો.
હા, તમે જોઈ શકો છો કે ભારતીબેન એક સરળ સ્વભાવના છે અને જે નડાબેટ ફરીને આવેલા અને એમની સાથે આપ રૂબરૂ અમારી બનાસની અસ્મિતામાં ઇન્ટરવ્યુ નિહાળ્યું અને આવતા દિવસોની અંદર પણ ભારતીબેન આ વિસ્તારની મુલાકાતે આવશે તો અવશ્ય અમે એમના ગાયેલા ગીતો ફરી એકવાર ભારતીબેનનું ઇન્ટરવ્યુ અમે અમારી બનાસની અસ્મિતાના માધ્યમથી જ કરીશું. હું એડિટર બાબુભાઈ ચૌધરી, બનાસકાંઠા.